મહાકુંભમાં આમ તો તમામ લોકો પવિત્ર થવા કે જીવનભરના પાપ ધોવા જતા હોય છે, પણ રાજકોટના મેયર પ્રયાગરાજમાંથી પોતાની સાથે ડાઘ લઈને આવ્યા. વાત એવી છે કે મેયર નયનાબેન પઢેરિયા 2થી 3 રૂપિયા કિલોમીટરના ભાડે સરકારી ગાડી લઈને કુંભ પહોંચ્યા. આસ્થાની ડૂબકી પણ લગાવી અને જ્યારે સંગમમાંથી બહાર નીકળ્યા તો પોતાના કપડાં સરકારી ગાડી પર જ સૂકવી દીધા. આમ તો નિયમ એવો છે કે સરકારી ગાડી પર આવું ન કરી શકાય, પણ આ વિડીયો વાયરલ થતાં જ નયનાબેન વિવાદમાં ફસાયા છે. પણ આમાં બીજી વાત એ છે કે નયનાબેન પર તો ડાઘ લાગ્યો, પણ રાજકોટ કોર્પોરેશને આ મામલાને કેવી રીતે ઉડાવી દીધો, તમે જ સાંભળો.
અગત્યની વસ્તુ એ છે કે જે 2 રૂપિયા પ્રતિ કિલોમીટરનો જે ઠરાવ કરેલો છે એ ન્યૂઝ કેપિટલના માધ્યમથી કમિટમેન્ટ અને મારી ખાતરી છે કે આવતીકાલે રાજકોટનું નવું અંદાજપત્ર રજૂ થઈ ગયા બાદ જે નવી સ્ટેન્ડિંગ કમિટી આવે એ સ્ટેન્ડિંગ કમિટીની અંદર 2 રૂપિયા તો ન જોવા જોઈએ, પરંતુ જે આમ નાગરિક તરીકે હું એક ઇનોવા પ્રાઇવેટ ભાડે કરું છું અને 12 રૂપિયા 14 રૂપિયા જે કાંઈ કિલોમીટર છે એ મુજબ જ પદાધિકારીએ ચૂકવવાના રહેશે.
એટલે કે તેમના પર ડાઘનો છાંટો ન પડે એટલે કહી દીધું કે હવે કોઈ પણ અધિકારી સરકારી ગાડી લઈને જશે તો તે હવે 14થી 15 રૂપિયા કિલોમીટરના ભાડે જશે. એટલે ડૂબકી મેયરે લગાવી, પવિત્ર મેયર થયા અને ડાઘ લાગ્યો આખા રાજકોટ કોર્પોરેશન પર.